Janmanch, સત્યનો અવાજ. દમણની નંબર વન ન્યૂઝ ચેનલે દોઢ વર્ષ અઢાર મહિનામાં ત્રણ મિલિયન્સ ત્રીસ લાખ વ્યૂઝ પ્રાપ્ત કરતા દર્શક મિત્રોનો અપાર સ્નેહ બદલ ખૂબ ખૂબ આભાર માને છે.
નાના મોટા સુર પુરાવો, ખોટા માણસને.
ભાઈઓ તથા બહેનો, તમારો કિંમતી અને પવિત્ર મત કેતનભાઈને આપો, અપાવીને જંગી બહુમતીથી જીતાડો.
કેતન પટેલને, કેતન પટેલને. નાના મોટા સુર પુરાવો, ખોટા માણસને.
ભાઈઓ તથા બહેનો, તમારો કિંમતી અને પવિત્ર મત કેતનભાઈને આપો.
હાલો, બહુ જ ઓછી થઈ ગઈ છે.
ભાઈઓ તથા બહેનો, તમારો કિંમતી અને પવિત્ર મત કેતનભાઈ પટેલને આપીને જંગી બહુમતીથી જીતાડો. ચાલો ચાલો, ભાઈઓ તથા બહેનો, તમારો કિંમતી અને પવિત્ર મત કેતનભાઈને આપી અપાવી જંગી બહુમતીથી જીતાડો અને દમણ દીવનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો.
સ્વજન એ દિલ્હીમાં પડતું હોય જેનું વજન, કરી શકે જે આવો દાવો, બીજો વિરલો ક્યાંથી લાવો? નાના મોટા સુર પુરાવો, ખોટા માણસને.
ભાઈઓ તથા બહેનો, તમારો કિંમતી અને પવિત્ર મત કેતનભાઈને આપો, અપાવીને જંગી બહુમતીથી જીતાડો.
કેતન પટેલને, કેતન પટેલને. નાના મોટા સુર પુરાવો, ખોટા માણસને.
ભાઈઓ તથા બહેનો, તમારો કિંમતી અને પવિત્ર મત કેતનભાઈને આપો.